ખેડા જિલ્લામાં નેશનલ હાઈવે પર જતા પીજ ચોકડી નજીક આવેલા બ્રિજ પાસે સર્વિસ રોડ પર ગાયનું માથું કપાયેલી હાલતમાં મળતા વિસ્તારમાં ચકચાર મચી છે. સ્થાનિકો મુજબ આ વર્ષમાં આવી પ્રકારની આ છઠ્ઠી ઘટના છે. ઘટનાની જાણ થતાં જાગૃત નાગરિકોએ પોલીસને વસો પોલીસ સ્ટેશનના પીઆઈ સોનલ ચાવડા સહિત પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે અને આસપાસના વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા ઘટનાને લઈને ભારે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
રાજનભાઈ, કઈ જગ્યાએ અત્યારે શું અત્યારે મળ્યું છે અને શાના માટે આપ સૌ લોકો ભેગા થયા?
અહીંયા નડિયાદ હાઈવે છે, નેશનલ હાઈવે નંબર 8, ત્યાં પીચ ચોકડી વિસ્તાર છે. એની વસોની હદમાં એક ગૌવંશ મળેલું છે કપાયેલી હાલતમાં, જેનું ગળું અને ચાર પગ ખાલી છે, બાકી પેટનો ભાગ, એના આંતરડા કે બાકીનું કોઈ અંગ છે નહીં. વર્ષમાં આ છઠ્ઠી ઘટના છે કે આ રોડ ઉપર આ રીતે ગૌવંશનું કતલ કરેલું, કપાયેલું, એનું ગળું અને ચાર પગ ફેંકી દેવામાં આવે છે. તો આ એક ષડયંત્ર રૂપી આ ભાગ છે અને કસાઈઓ દ્વારા કે આ ગુનેગારો છે એમના દ્વારા આ રીતે હિન્દુની લાગણી દુભાવવા માટે આજે કૃત્ય કરે છે. તો બસ અમે પોલીસને બોલાય છે, અહીંયા અધિકારી આવીને ગયા છે અને અમે ફરિયાદ કરીએ છીએ, જેથી આની ઊંડાણમાં તપાસ થાય કે આનું એફએસએલ કરો, પ્રોપર આના રિપોર્ટ આવવા જોઈએ અને જો કપાયેલું હોય તો કોણે કાપ્યું છે એની ઊંડાઈથી તપાસ કરે અને આરોપીઓને સખ્તમાં સખ્ત સજા મળે.
જે રીતે ગૌવંશ દેખાઈ રહ્યું છે, કઈ હાલતમાં છે અને શું લાગે છે કે શું થયું છે?
આજે ગૌવંશ છે, ગૌવંશને જોતા તો એવું જોઈને ક્લિયર ખબર પડે કે આ કોઈ કસાઈએ ધારદાર હથિયારથી એના હાડકા કાપી કાપીને એનું માંસ કાઢીને વેચ્યું છે અને હાડકાનો પર ધંધો કર્યો છે અને ગળું અને ખાલી ચાર પગ માત્ર છોડ્યા છે. અને આ વર્ષની છઠ્ઠી ઘટના, ફરીવાર કહું છું, વર્ષમાં આ છઠ્ઠું ગૌવંશ આ જ રોડ ઉપર આ જ હદમાં દેખાયું છે. તો આ કોઈ જાણી જોઈને કરે છે, એટલે આની યોગ્ય તપાસ કરવી આની.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.